હેલો, નમસ્કાર મિત્રો. તો આજે આપણે નાના મોટા સૌની ફેવરેટ પાણીપુરી બનાવીશું. તેના માટે આપણે પાણી પણ ઘરે બનાવીશું, મસાલો પણ ઘરે બનાવીશું અને પકોડી પણ સાથે સાથે આપણે પોતે ઘરે જ બનાવીશું. સૌથી પહેલા તો આપણે પાણી બનાવીશું અને પાણી બી એટલું ફેવરેટ બનાવીશું ને, જેવું તમે બહાર પાણી ખાવશો પકોડી સાથે એના કરતા એકદમ ટેસ્ટી પાણીપુરી આપણે બનાવીશું. તો આપણે પહેલા કોથમીર લઈશું. કોથમીરને તમારે સરસ ધોઈ લેવાની છે અને ફુદીનો પણ તમારે સરખા ભાગે લેવાનો છે. આપણે કોથમીર અને ધાણાને ક્રશ કરી લઈશું, પછી જ આપણે લીલા મરચાં એડ કરીશું. હવે આપણે આને લીલા મરચાંને એડ કરી દઈશું. લીલા મરચાં મેં 15 થી 10 નંગ લીધા છે અને તીખા પણ નથી, અને તમે તમારી રીતે જો તીખા તમને ગમતા હોય તો તમે નાખી શકો છો. હવે આપણે અંદર પાણી એડ કરીશું. પાણીને બી આપણે 2 કે 3 ચમચી જેટલું જ નાખવાનું છે, એટલે ક્રશ સારી રીતે થઈ જાય. આપણે જે લીલા ધાણા અને ફુદીનો અને લીલા મરચાં જે અંદર આપણે ક્રશ કર્યા છે, એકદમ ફાઇનલી પ્રોપર ક્રશ થઈ ગયા છે. આપણા જે ગ્રેવી થઈ ગઈ છે એમાં મેન મસાલા જે આપણે એડ કરીશું તો જ એનો ફ્લેવર સારો આવશે. પહેલા અડધી ચમચી સંચર મીઠું નાખીશું, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી જલજીરા પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર. હવે આપણે 1 ચમચી પાણીપુરી મસાલો નાખીશું. પ્રોપર જે આપણે તમને જે મળતો હોય એ પણ તમે નાખી શકો છો. આ મસાલા નાખ્યા પછી આપણે ફરીથી ક્રોસ કરી લઈશું. જો તમે આ રીતે કરશો તો તમારું પાણી એકદમ ફેવરેટ અને ટેસ્ટી બનશે. હવે આપણે એને તપેલીમાં આપણે કાઢી લઈશું. જે મિક્સરમાં આપણે જે પ્રોપર ચોટ્યું હતું એને પાણી નાખીને આપણે ક્લીન કરી લઈશું. તો અહીંયા આપણે ટોટલ 5 ગ્લાસ પાણી નાખીશું. હવે સાથે સાથે આપણે 3 લીંબુનો રસ નાખીશું, 2 ચમચી પાણીપુરી મસાલો નાખીશું, 1 ચમચી આમચૂર પાવડર, જલજીરા પાવડર 1 ચમચી, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી સેંધા નમક અને સ્વાદ અનુસાર મીઠું. આને હવે પ્રોપર હલાવીને મિક્સ કરી દઈશું. તો મિત્રો, આપણું આ એકદમ બહારથી તમે જેવી પકોડી હોય એવું જ પાણી ટેસ્ટી એકદમ તૈયાર છે. આને હવે આપણે કોથમીરને એડ કરી દઈશું અંદર અને ફ્રીજમાં ઠંડુ થવા કરવા મૂકી દઈશું. તો હવે આપણે બનાવીશું આનો મેન મસાલો. તો અહીંયા મેં વજનમાં 500 ગ્રામ બટાકા લીધા છે. તો બને ત્યાં સુધી તમે હાથથી જ મેશ કરો. જે તમે મોટા ટુકડા તમે અંદર દેખાય છે નહીં દેખાય અને પ્રોપર તમારે એકદમ મેશ થઈ જશે. અહીંયા આપણે ચણા એડ કરીશું. ચણા બી તમારે ઓછા વધારે તમે કરી શકો છો.
તો અહીંયા મેં સૂકા મરચાંને 20થી 25 મિનિટ માટે પાણીમાં પલાળી રાખ્યા હતા. તમે જો આ સૂકા મરચાંને તમે પાણીમાં પલાળી અને આમે નાખશો તો આનો ફ્લેવર બહુ સારો આવશે. તો અહીંયા આપણે 2 ચમચી જલજીરા પાવડર નાખીશું, 2 ચમચી સંચર મીઠું નાખીશું, 1 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો. તો અહીંયા મેં પાણીપુરીનું જે પાણી બનાવ્યું હતું એ પણ અંદર તમે એડ કરશો તો તમારો આ માવો એકદમ ટેસ્ટી બનશે. આને હવે પ્રોપર મિક્સ કરી લઈશું. આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું, પછી થોડા ધાણા એડ કરીશું અને પછી આપણે મિક્સ કરી દઈશું. આપણો મસાલો હવે મિક્સ થઈ ગયો છે. તો મિત્રો, આ ડુંગળી જે હું જ્યારે ક્યારે નાખવાની, જ્યારે તમારે કે જમવા બેસવું હોય ત્યારે તમારે ડુંગળી એડ કરવાની છે. પહેલાંથી જો ડુંગળી નાખશો તો તમારે જે સ્વાદ ક્રન્ચી આવશે એ નહીં આવે. તો મિત્રો, જે હું બહારથી પકોડી લાવી છું એકદમ પ્રોપર આપણે ગોળ મટોળ પકોડી આપણે તળી લઈશું. તો મિત્રો, હવે આપણી ગોળ મટોળ ક્રન્ચી પકોડી પણ તૈયાર છે. જો મિત્રો, કેટલી સરસ દડા જેવી પકોડી થઈ છે. તમે બહાર જે પકોડી ખાશો એનાથી પણ ટેસ્ટી લાગશે આ. તો આપણા બધાની ફેવરેટ એકદમ ટેસ્ટી પાણીપુરી તૈયાર છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને આવી ટેસ્ટી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.